હાલોલના જૂના ઢીંકવા ગામે રહેતા ઠાકોરસિંહ પરમારના બે દીકરા સુનિલ પરમાર અને નિલેશ પરમાર પૈકી મોટો પુત્ર સુનિલ મજૂરી કામે વડોદરા રહે છે અને નાનો પુત્ર નિલેશ તેના માતા પિતા સાથે અત્રે રહી ઘરની જવાબદારી ઉઠાવી રહ્યો હતો. પિતા ઠાકોરસિંહ હયાત હોવા છતાં ખેતી અને ઘર પણ નિલેશ જ સંભાળતો હતો. ચોમાસું સામે આવી રહ્યું હોવાથી કાચા નળિયાવાળા મકાન ઉપર ગેલ્વેનાઇઝના પતરા નાખી મકાન વ્યવસ્થિત કરવા નિલેશે પચીસ હજાર જેટલી રકમ ખર્ચ કરી પતરા લાવ્યો હતો, જેને મકાન ઉપર લગાવવા બાબતે ગઈકાલે મંગળવારે સાંજે પિતા ઠાકોરસિંહે પુત્ર નિલેશ સાથે ખેતરમાં માથાકૂટ કરી હતી. સાંજે દસ વાગે પિતા ઠાકોરસિંહે પુત્ર નિલેશ સાથે ફરી ઝઘડો કરી તેને છાતીમાં ધારદાર હથિયાર મારી દેતા નિલેશ જમીન ઉપર પછડાઈ પડ્યો હતો. પુત્રની હત્યા કરી પિતા પાવાગઢ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. પોલીસે પિતા સામે હત્યાનો ગુનો નોંધીને સવારે પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં મોકલ્યો હતો.
હાલોલ તાલુકામાં ઢીકવા ગામે પિતા પુત્ર વચ્ચે ઘર ઉપર પતરા ચડાવવાના મામલે બોલાચાલી થઈ અને પછી બે જણા આવાસમાં આવી મારામારી થતાં તીક્ષ્ણ હથિયારથી પિતાએ પુત્રને મારી દેતા એનું ઘટના સ્થળે મોત થઈ ગયું.
હવે શું કાર્ય થઈ થઈ રહી છે?
આગળની કાર્યવાહી પાવાગઢ પોલીસ સ્ટેશનમાં કરી અને પીએમ ઓફિસ પીએમ રૂમમાં એમની લાશ રાત્રે મૂકવામાં આવી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી આગળ થઈ રહી છે.
શું નામ તમારું?
રમણભાઈ કલ્યાણસિંહ બારિયા.